Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આપણે જો દિવસના સાડા પાંચ વાગ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે આજ જવાના આજ જવાના છે ભાવનગરમાં આવેલું મિની કેદારના દર્શન કરવા. અને આ kedarnath આપણે ભાઈ બીજને દિવસે બંધ થઈ ગયું છે અને આપણે અહીંયા mini Kedar આવેલું છે ભાવનગર, ત્યાં જવાના છે. અને આજ લાભ પાંચમ છે, તો લાભ પાંચમની બધાને શુભકામના. અને આજે આપણે જવાના છે ભાવનગરમાં આવેલું મિની કેદારના દર્શન કરવા, તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
જો આપણે ભાવનગરમાં mini Kedar આવ્યું ત્યાં પહોંચી ગયા છે. આ mini Kedar ભાવનગરનું છે અને બાજુમાં છે તે ઉત્તરાખંડનું kedarnath છે. સેમ ટુ કોપી એવું બનાવવામાં આવ્યું છે. જો બાજુમાં છે તેવું અને આપણે આ ભાવનગરનું છે તે બે એક જ તે લાગે છે, જરાય ફેર ન લાગતો. અને આ જો જગ્યા છે અને આપણે હવે મંદિર અંદર દર્શન કરવા જવાના છે, તો બાજુમાં છે તે kedarnath ઉત્તરાખંડનું છે.
જો મંદિરમાં ગળતા તે પેલા નંદી મહારાજ, પછી કાસબો, અને અહીંયા જો કાજુ કળિયાની પ્રસાદી અને ફૂલથી જો શણગારવામાં આવેલું છે મહાદેવનું મંદિર. તો કેટલું મસ્ત શણગારવામાં આવ્યું છે. આ બાજુ હનુમાન દાદા, આ બાજુ જો ગણપતિ દાદા. તો આપણે જો મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને બારે પણ મંદિર છે તેના પણ દર્શન કરશું. તો આ બાજુ જો હનુમાન દાદા, શનિદેવ અને ભોળાનાથ. જો આ બાજુ ભોળાનાથનું મંદિર છે અને આ બાજુ જો આ બાજુ જો આવું મંદિર છે કે આ જો શનિદેવ છે. હે શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ. અને અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે.
જો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બહુ સરસ આપણે દર્શન થઈ ગયા છે મિની કેદારના. તો આપણે ભાવનગરમાં આવેલું મિની કેદારના દર્શન કર્યા અને તમે પણ બધાય દર્શન બહુ સરસ અંદર શણગારવામાં આવેલું હતું ફૂલોથી. તો આપણે દર્શન કરીને ત્યાંથી જશોનાથ મહાદેવ દર્શન કરવા જઈશું.
જો નીલમબાગ આપણે પહોંચી ગયા, દર્શન કરીને આવ્યા mini Kedarnath. Krishna Kumar Singh. તો ગાડીમાં પેટ્રોલ પુરાઈ દીધું અને આ બસ સ્ટેન્ડ પાસે પેટ્રોલ પંપ આવેલો છે. જો બસ સ્ટેન્ડ પાસે.
પાનવાડીમાં જો પહોંચ્યા. જો જશોનાથ મહાદેવ. આમ જવાનું છે. જો આ મહાદેવ મંદિરે.
જો આપણે જશોનાથ મહાદેવ પોગી ગયા છીએ અને હવે જશોનાથ મહાદેવે દર્શન કરવાના. આ મંદિરના પૂજારી છે તે બહાર નીકળે તે, અને આ જશોનાથ મંદિર ઉપર ધજાના દર્શન કરી લ્યો. આપણે તો જો જશોનાથ મહાદેવના દર્શન કરવાના છે અને આ રાજાએ બંધાવેલું છે. આ કાળભૈરવ દાદાનું મંદિર છે અને કાળભૈરવ દાદાના દર્શન બહુ સરસ આપણે કરી લીધા છે. અને પડખે તે હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જઈશું. તો આ બાજુ જો હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા અને બહુ સરસ હનુમાન દાદાના દર્શન થઈ ગયા. અને હવે આપણે અહીંથી અંદર દર્શન કરવા જવાના છે. કરતા તે જો બે નંદી છે, બે કાસબા છે અને આપણે નંદી મહારાજ અને કાસબાના દર્શન કરીને તે આગળ હવે જવાના છે. મંદિર છે, શંકર ભગવાનના શિવલિંગના દર્શન કરવાના છે. તો જો આપણે અંદર શિવલિંગના દર્શન કરવી છે. આ જશોનાથ મહાદેવનું મંદિર છે અને શિવલિંગના રાજાએ બંધાવેલું છે અને રાજાએ સ્થાપિત કરેલું શિવલિંગ છે. ત્યાં આપણે શિવલિંગના દર્શન આપણે કર્યા છે અને બહુ સરસ મંદિર છે અને જશોનાથ મહાદેવ અને આપણે જો દર્શન કર્યા અને તમે પણ બધા દર્શન કરી લેજો. આ બાજુ જો ઘંટી મૂકવામાં આવી છે, તે ઘંટી આપણે વગાડવી છે. કેટલી ઘંટીઓ છે. અને આ બાજુ જો આપણે મહાદેવના દર્શન બહુ સરસ કર્યા અને તમે પણ દર્શન કરી લેજો. અને હવે આપણે મહાદેવના દર્શન, જશોનાથ મહાદેવના દર્શન કરીને તે આ બાજુ જો નંદી મહારાજ અને કાસબાના દર્શન કર્યા અને આ બાજુ ખૂણામાં જો મહાદેવના દર્શન કરીને તે આ બાજુ જો ખૂણામાં બે રથ ઘોડાવાળા મૂકવામાં આવ્યા છે અને આ બાજુ જો બગલો છે, ઝાડ ઉપર બગલો છે. અને આ બાજુ પણ શંકર ભગવાનનું નાનું એટલું મંદિર બાજુમાં છે. તો નંદી મહારાજના દર્શન કરી અને આ મંદિર બંધ હોય છે તો આપણે જાળીમાંથી જ દર્શન કરવાના છે. તો આ મંદિર જો બંધ છે અને આપણે દર્શન કર્યા. અને આ મંદિર એની બાજુમાં બીજું નાનું મંદિર છે, તે પણ બંધ છે, તેના પણ આપણે દર્શન કર્યા.
અને દર્શન કરીને જો એક પરિક્રમા ફરવાની હોય છે તો અડધી જ હોય છે, તો આપણે તે પણ આપણે ફરીને દર્શન કર્યા છે. અને હવે આપણે આ અડધી પરિક્રમા ફરી અને આ બાજુ જો કેટલું મસ્ત મંદિર છે, ઉપર ધજા છે, ધજાના દર્શન કરી લો તમે બધાએ. અને જો નાના નાના મંદિર બે ત્રણ છે અને આ મોટું મંદિર છે. આપણે બધે મંદિરે બહુ સરસ દર્શન થયા જશોનાથ મહાદેવના.
જો આપણે પાનવાડીના નાકે ઊભા રહ્યા હતા ત્યાં આપણે ઈડલી મળે છે, તો આપણે નાસ્તામાં જો ઈડલી અને સંભાર લાવ્યા છે એવી. જો આ સંભાર છે ગરમ ગરમ. જો આ ગરમ ગરમ સંભાર અને આ ઈડલી છે અંદર. અને બે જાતની જો દાળ આવી છે, એક આવીને એક સફેદ. અને જો આમાં ઈડલી છે, ઈડલી અને વડા. જો આવા આવા વડા છે અને આવી ઈડલી છે જો નાસ્તામાં. તો જો આપણે આવી નાસ્તામાં ઈડલી છે અને હવે આપણે આ નાસ્તો કરવાના છે, તો હવે આપણે આ નાસ્તો કરી લેવી. અને ઈડલી અને સંભાર આપણે પાનવાડી નાકે જ મળે છે અને દસ રૂપિયાની ત્રણ, બહુ સરસ ભાવ સરસ છે અને દસ રૂપિયાની ત્રણ ઈડલી આવે છે. અને આપણે જો નાસ્તો લાવ્યા છે ત્યાંથી ઈડલીનો, તો આપણે ઈડલી સંભાર હવે ખાઈ લેવી. જો આપણે આ ભાવનગરમાં આવેલું મિની કેદારના દર્શન કરવા ગયા હતા અને ત્યાં દર્શન કરીને ત્યાં આપણે ભાવનગરના રાજાએ બંધાવેલું જશોનાથ મંદિર, ત્યાં પણ આપણે દર્શન કરવા ગયા હતા અને ત્યાં પણ દર્શન બહુ સરસ થયા. અને આપણે ભોળાનાથના દર્શન કર્યા લાભ પાંચમના દિવસે. અને હવે આ વિડીયાને આપણે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ.